લગ્નના રૂપિયા ભેગા કરવા વાહન ચોરીના રવાડે ચડેલા આરોપી ઝડપાયા. અમદાવાદ શહેરમાં રાખવામાં આવેલ કોમ્બિંગના આધારે તથા વાહન ચેકિંગ દરમિયાન સૂર્યનગર પોલીસ ચોકી પાસેથી શંકાસ્પદ ઈસમ motorcycle number G J zero seven C S eight nine eight seven લઈને નીકળ્યો હતો. પોલીસને આ વ્યક્તિની હિલચાલ શંકાસ્પદ જણાતા ઈસનપુર પોલીસ દ્વારા મોટરસાયકલ નંબર આધારે પોકેટ કોપ એપ્લિકેશનમાં સર્ચ કરાતા આ મોટરસાયકલ અન્ય જયેશભાઈ ભીખાભાઈ સરાણીયા, રહેવાસી હાથીજણ, અમદાવાદના નામે હોવાની માહિતી મળી હતી. પકડાયેલ આરોપી વિકાસ પાંડેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવતા એક પછી એક અમદાવાદ શહેરના ઈસનપુર, નારોલ, અસલાલી વિસ્તારમાંથી જુદી જુદી જગ્યાએથી કુલ અઢાર મોટરસાયકલની ચોરી કરેલાની કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આરોપી વિકાસ પાંડેની પૂછપરછ કરાતા જાણવા મળ્યું હતું કે પોતાના મિત્રો અને ભૂતકાળમાં સાથે કામ કરતા ભાસ્કર ઉર્ફે સોનુ પાંડે, સાગર સોલંકી અને સંજય મિયાત્રા મારફતે પોતે ચોરીના મોટરસાયકલો જુદી જુદી જગ્યાએ વેચી દેતો હતો. પોલીસ ટીમ દ્વારા પકડાયેલ આરોપીની પૂછપરછ કરવામાં આવતા આ ગુનામાં વિકાસ પાંડે મુખ્ય સૂત્રધાર હોવાનું અને જે વાહનોને લોક કરવામાં આવેલા ના હોય એ મોટરસાયકલને ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી હોવાનું જણાઈ આવ્યું હતું.
રહેલ કોમ્બિંગ તેમજ વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ મોટરસાયકલ અ, સૂર્યનગર પોલીસ ચોકી ખાતેથી ઈસનપુર પોલીસની ટીમને મળેલી, જે પોકેટ કોપ આધારે તેનું સર્ચ કરતા જે વાહન અન્યના નામે હોય તેને ફોન કરતા જાણવા મળેલ કે નારોલ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો દાખલ થયેલ છે. જે આરોપી વિકાસ મુનાભાઈ પાંડે, જે મૂળ યુપીનો રહેવાસી છે, તેને પોલીસ સ્ટેશન લાવી અને વધુ પૂછપરછ હાથ કરતા તેને એક પછી એક કુલ અઢારેક વાહન ચોરીની કબૂલાત કરેલ અને તેના દ્વારા એવું જણાવેલ કે ભાસ્કર ઉર્ફે સોનુ પાંડે, સાગર સોલંકી અને સંજય મિયાત્રા નામના ત્રણ ઈસમો મારફતે તેણે આ અઢારે વાહન વેચેલા છે. જેના આધારે આ ત્રણેયને અટક કરી અને પૂછપરછ હાથ ધરતા કુલ અઢાર વાહન આશરે છ લાખની કિંમતના કબજે કરવામાં આવેલ છે.
કયા કયા વિસ્તારમાંથી અને કેવી રીતે ચોરી કરતો હતો?
પકડાયેલ આરોપીઓએ નારોલ, ઈસનપુર અને અસલાલી વિસ્તારમાંથી કુલ અઢાર વાહનની ચોરી કરેલી છે, જે પૈકી એક વાહન ઈસનપુરમાંથી ચોરેલ છે અને બે વાહન અસલાલી પોલીસ સ્ટેશન અને બાકીના પંદર વાહન છે એ નારોલ પોલીસ સ્ટેશનમાંથી ચોરી કરેલા છે, જે પૈકી બાર ગુના દાખલ થયેલા છે અને બાકીના ગુના દાખલ કરાવવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
કેવી રીતે ચોરતો? ડુપ્લિકેટ ચાવીથી અથવા કઈ રીતે ચોરી?
પકડાયેલ આરોપી વિકાસ પાંડેની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ છે કે મૂળ યુપીનો રહેવાસી છે. તાજેતરમાં દોઢ મહિના પછી એના મેરેજ હોય અને મેરેજ માટે દોઢેક લાખની જરૂર હોય, જેથી આ ચોરીના રવાડે ચડેલ હતો.